Parshottam rupalaએ કરેલા બફાટને લઈને હવે તેમનો વિરોધ જે છે તે ગુજરાત જ નહીં પરંતુ સમગ્ર ભારતમાં જોવા મળ્યો. પરંતુ હવે ભારત સુધી પણ વાત નથી રહી, હવે સમગ્ર વિશ્વમાં તેના પડઘમ સંભળાઈ રહ્યા છે. ત્યારે ઓસ્ટ્રેલિયામાં પણ એક ક્ષત્રિયાણીએ તેનો વિરોધ કર્યો છે અને તેમણે શું કહ્યું વિરોધ કરતા તે જોઈએ.
જય માતાજી, જય ભવાની. મારું નામ વિશ્વાબા ઝાલા, હાલ મેલબર્ન ઓસ્ટ્રેલિયાથી. અત્યારના સમયમાં જે પુરુષોત્તમભાઈ રૂપાલાની વાત ચર્ચામાં ચાલી રહી છે અને તો સૌ રાજપૂતી બહેનોને મારી લાગણીનો ટેકો છે અને જે બહેનોએ જોહર કરવાનો નિર્ણય લીધો છે તો એ લોકોને મારે એક જ સંદેશો આપવો છે કે જોહર કેમ કરવું છે? જોહર તો જ્યારે પોતાના પતિ યુદ્ધમાં વીરગતિ પામતા તો એમના પાછળ જોહર કેસરિયા કરતા હતા. અત્યારનો સમય તો આપણું બલિદાન આપવાનો નથી, અત્યારે તો આપણે રૂપાલા નામના રાક્ષસનું દહન કરવાનું છે. જે સમયમાં સીતા માતાનું અપહરણ થયું હતું ત્યારે રામ ભગવાને સીતા માતાની આબરૂ બચાવવા માટે રાવણ નામના રાક્ષસનું દહન કર્યું હતું. અત્યારે આપણું બલિદાન આપી દેવાથી આ વાતનું નિરાકરણ કે સમાધાન નથી આવી જવાનું. આ વાત આપણું માન સન્માન, આપણું ગૌરવ પાછું મેળવવાની છે. નારી શક્તિ તો સર્વશક્તિમાન છે, તો આપણે સૌએ ભેગા થઈને બલિદાન આપ્યા કરતાં રૂપાલા નામના રાક્ષસનું દહન કેમ કરી એ માટે આપણે આગળ પ્રયાસ કરી. અને જ્યારે આન બાન અને શાનનો સવાલ આવે તો રાજપૂતી આપણે બધા ભેગા થઈને એ વાત સાબિત કરવાની કોશિશ કરી કે જો રાજપૂતી બહેનો બંગડી પહેરીને એની માન મર્યાદા જાળવવાનું ધ્યાન રાખતા હોય તો રાજપૂતી બહેનોને શસ્ત્ર અને તલવાર ઉઠાવવાનું પણ જ્ઞાન છે.